નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નેશનલ હાઈવે નંબર 48 પર ચીખલી ખાતે ચાર કાર અને ટેમ્પો સહિત પાંચ વાહનો વચ્ચે અકસ્માત, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. નેશનલ હાઈવે નંબર 48ના સુરત ટ્રેક પર ચીખલી ઓવરબ્રિજ પરથી ગત રવિવારે બપોરે 3:30 વાગ્યાના અરસામાં પસાર થઈ રહેલ એક ફોર્ચ્યુનર કારના ચાલકે ઓવરબ્રિજ પર અચાનક બ્રેક મારતા પાછળથી આવી રહેલ એક Swift Dzire car number GJ 19 AA 0146 ફોર્ચ્યુનરમાં પાછળથી ભટકાઈ હતી, જેની પાછળ આવતી એક Kia Seltos car number GJ 21 CB 9439 સાથે ભટકાવાથી બચવા જતાં તેની પાછળ આવતો મહિન્દ્રા ટેમ્પો નંબર MH 10 DT 7408 પલટી મારી ગયો હતો. અકસ્માતગ્રસ્ત આ વાહનો સાથે પાછળથી આવતી અન્ય એક ઇકો કાર નંબર GJ 21 CD 5192 પર અથડાઈ હતી. એક સાથે પાંચ વાહનો એકબીજા સાથે ભટકાવા છતાં આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. અકસ્માતને કારણે નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેની જાણ થતાં ચીખલી પોલીસના પીએસઆઈ કડીવાલા, એએસઆઈ સુરેશભાઈ સહિતના તેમનો સ્ટાફ સ્થળ પર ધસી ગયો હતો અને ક્રેઇનની મદદથી અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુએ હટાવી ટ્રાફિક ફરી પુનર્વત કર્યો હતો. અંધેશ્વર મહાદેવ મંદિર સંકુલમાં રૂપિયા 16 કરોડથી વધુના ખર્ચે બનેલ ચાર નવા પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં સંગ્રહ કરવા જળમંત્રી સીઆર પાટીલનો અનુરોધ. અમલસાડમાં આવેલ પ્રસિદ્ધ શ્રી અંધેશ્વર મહાદેવ મંદિર સંકુલના સમૃદ્ધિકરણના ભાગરૂપે સંકુલમાં બનાવાયેલ નવા ચાર પ્રકલ્પો જેવા કે દ્વાદશ જ્યોતિર્લિંગના પુનઃનિર્માણ, રામકુટીર, નવગ્રહ અને અલ્પાહાર ગૃહનું કેન્દ્રના જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રજત જયંતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આયોજિત ભવ્ય સમારોહમાં સને 2001થી આજ દિન સુધી રૂપિયા 31 કરોડનું દાન આપનાર ડોક્ટર નિમેશ વશીના પારિવારિક ટ્રસ્ટ તેમજ એનવાયરો કંટ્રોલ પ્રાઇવેટ લિમિટેડના સુરત ડોક્ટર નિમેશ વશી અને તેમના પરિવારનું અમલસાડ સરી બુજરંગની વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરાયું હતું. અમલસાડ સ્થિત પ્રસિદ્ધ 800 વર્ષ જૂના પૌરાણિક મંદિરનું ભૂતકાળમાં ગામલોકો દ્વારા જીર્ણોદ્ધાર થયેલો હતો. જોકે સન 2001માં ડોક્ટર નિમેશ વશી દ્વારા સમગ્ર સંકુલને પર્યાવરણ, શિવાલયનો સમૃદ્ધ વારસો વગેરે ધ્યાનમાં રાખી સુવિધાસભર અને આકર્ષક બનાવવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ ભિનારમાં ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી. વાંસદાના ભિનાર ગામે બિરસા મુંડા લાઇબ્રેરી ખાતે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબના જન્મદિવસની ઉલ્લાસમય ઉજવણી ગામના સરપંચ હિતુભાઈ પટેલ, ભિનાર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, ઉપપ્રમુખ જગદીશભાઈ, લાઇબ્રેરી સંચાલન સમિતિના સભ્યો વાચક યુવા ભાઈ બહેનોની હાજરીમાં આવી પ્રાસંગિક ઉદ્બોધન અનિલભાઈ પટેલ, ધીરુભાઈ પટેલની ઉપસ્થિતિમાં મહેમાનોને કરી ભારત રત્ન આંબેડકર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. સ્વાગત દીપક પટેલ અને આભાર સુરેન્દ્ર પટેલે કર્યો. કાર્યક્રમની સફળતા માટે લાઇબ્રેરી સંચાલન સમિતિના સભ્યો નવનીત પટેલ, નીરવ પટેલ, વીરુ પટેલ સૌએ જહેમત ઉઠાવી હતી. મરોલીમાં ખેતરમાં કામ કરતી મહિલાને ચક્કર આવ્યા બાદ બાઇક પર લઈ જતા નીચે પટકાતા માથામાં થયેલ ઈજાને કારણે મોત. જલાલપોર તાલુકાના મરોલી ખાતે શેરડીના ખેતરમાં કામ કરી રહેલ મહિલાને અચાનક ચક્કર આવતા તેને સારવાર માટે બાઇક પર દવાખાને લઈ જતા જ સમયે મહિલા બાઇક પરથી નીચે પટકાતા તેને માથામાં ઈજા પહોંચી હતી. બાદમાં તેને હોસ્પિટલમાં લઈ જવાતા ત્યાં ફરજ પરના તબીબે તેને તપાસી મૃત જાહેર કરી હતી. જલાલપોર તાલુકાના મરોલી પંથકના ડાભેલ ગામે શેરડીના ખેતરમાં કામ માટે સોનગઢના વિનોદભાઈ વસાવા તેમની પત્ની મંજુલાબેન સાથે આવ્યા હતા. ગત શનિવારે તેઓ શેરડીના ખેતરમાં કામ કરી રહ્યા હતા. તે સમયે સવારે 8:30 1 વાગ્યાના અરસામાં મંજુલાબેનને અચાનક ચક્કર આવી ગભરામણ થવા માંડતા તેમણે તેમના પતિ વિનોદભાઈને જાણ કરી હતી, જેને પગલે વિનોદભાઈ તેમને લઈને નજીકમાં આવેલ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન સિમલક મદ્રેસા નજીક મંજુલાબેનને અચાનક બાઇક પરથી નીચે પડી જતા તેમને માથામાં ઈજા પહોંચી હતી. ઈજા પામેલ મંજુલાબેનને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જતા ત્યાંના પરના તબીબે મંજુલાબેનને તપાસી તેમને મૃત જાહેર કર્યા હતા. આ અંગે મરોલી પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે મરોલી પોલીસ ચોકીના હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. શેરડીના ખેતરમાં કામ માટે આવેલ શ્રમિકો સોનગઢના હોવાથી પોલીસે મંજુલાબેનના મૃતદેહનું પીએમ કરાવી તેમના મૃતદેહને પરિવારને સોંપી તેમનો પરિવાર તેમના મૃતદેહને વતન લઈ ગયો હોવાની જાણકારી મળી રહી છે. મુંબઈથી ભરૂચ જતી કારને નેશનલ હાઈવે નંબર 48 પર ચીખલી નજીક અકસ્માત. ચીખલી તાલુકાના સુથવાડ ગામની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48ના અમદાવાદ ટ્રેક પર સર્જાયેલ અકસ્માતમાં અંકલેશ્વરના એ ડિવિઝનના પીએસઆઈ જીતેન્દ્રભાઈ ચૌહાણની એસયુવી કારને અજાણી ટ્રકે ટક્કર મારી હતી. જોકે આ અકસ્માતમાં પીએસઆઈ ચૌહાણને કોઈ ઈજા પહોંચી ન હતી, પરંતુ તેમની કારમાં સવાર અન્ય વ્યક્તિઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પીએસઆઈ ઓન ડ્યુટી તપાસ માટે મુંબઈ ગયા હતા, જ્યાંથી તેઓ ભરૂચ તરફ પરત થઈ રહ્યા હતા. તે સમયે આ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં તેમની ખાનગી કારને નુકસાન થયું હતું. આ અકસ્માત અંગે પોલીસે અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને આ અંગે વધુ તપાસ એસજે કડીવાલાને સોંપવામાં આવી છે. સીસીટીવી ફૂટેજ અને અન્ય ઇન્ટેલિજન્સની મદદથી અકસ્માત સર્જી ભાગી છૂટેલા ટ્રક ચાલકને શોધખોળ કરવામાં આવી રહી છે.
હનુમાન બારી ગામે ભારતીય જનતા પાર્ટી વાંસદા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ ઉજવાઈ. ભારતીય જનતા પાર્ટી વાંસદા દ્વારા હનુમાન બારી ગામે ધીરેનભાઈ સોલંકીના ઘરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફૂલને હાર પહેરાવી, પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી અને તેમના કાર્યોને યાદ કર્યા હતા. ત્યારબાદ હનુમાન બારી સર્કલ પર છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંડળના પ્રમુખ સંજયભાઈ, મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી તથા પ્રકાશભાઈ પટેલ, જિલ્લાના ઉપપ્રમુખ વિરલભાઈ વ્યાસ, તાલુકા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન પટેલ, ઉપપ્રમુખ માધુભાઈ પટેલ, આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ સોલંકી, વિનુભાઈ, તાલુકા પંચાયતના સભ્યો યોગેશભાઈ દેસાઈ, ધીરેનભાઈ સોલંકી, સંજયભાઈ, અમિતભાઈ પંચાલ તથા મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહી બાબા સાહેબને પુષ્પ અર્પણ કર્યા હતા. સિમ્ફની કરાઓકે ક્લબ નવસારીના ગાયક ભાઈઓ બહેનોએ ઉષા એકેડેમીના હોલમાં ગીતોની પ્રસ્તુતિ શ્રોતાઓને મસ્ત મનોરંજન કરાવ્યું. સિમ્ફની કરાઓકે ક્લબ નવસારીના સંચાલક દીપક બારોટના નેજા હેઠળ તૈયાર થયેલ ગાયક કલાકાર ભાઈઓ બહેનોએ નવસારીના ઉષા એકેડેમીના એસી હોલમાં ફિલ્મી ગીતોને મસ્ત કાર્યક્રમ રજૂ કર્યો હતો. કાર્યક્રમનો આરંભ મહેમાનોએ હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. સિમ્ફની કરાઓકે ક્લબ નવસારીના ગાયક કલાકારો રાજશ્રી દવે, સંજય દવે, સમીરા શેખ, અશ્મા શેખ, સોનલ વાઘરેચા, રમેશ પાલકર, વર્ષેશ અધ્વર્યુ, વકારભાઈ, ભૂપતભાઈ, સંતોષ સોલંકી, ગિરીશ રાઠોડે આ કલાકાર જૂના યાદગાર કર્ણપ્રિય સંગીત મઢિયા ગીતોને રજૂઆત કરી હતી. કાર્યક્રમની સફળતામાં દીપક બારોટ, રાજ પટેલ અને કલ્પેશ સુથારનો વિશેષ ફાળો રહ્યો હતો. ગણદેવી શહેરમાં આવેલ વડા તળાવને ગણદેવી પાલિકા દ્વારા લાયન્સ ક્લબના સહયોગથી લગભગ 3.5 કરોડના ખર્ચે વિકસાવવાની કામગીરી કરવામાં આવી હતી. નગરજનોને સારી અને સુવિધા અને સગવડ પૂરી પાડવાના હેતુથી આ કામગીરી કરવામાં આવી હતી, પરંતુ માત્ર 3 જ વર્ષમાં વડા તળાવની સ્થિતિ દયનીય થઈ ચૂકી છે અને તેના વિકાસ માટે વપરાયેલા કરોડો રૂપિયા હાલ તો પાણીમાં ગયા હોય તેવી હાલત છે. 3 વર્ષમાં જ વડા તળાવની પાળ તૂટી ચૂકી છે. તળાવની ફરતે બનેલ લાયન્સ ગાર્ડનમાં લગાવાયેલ તકતીઓ પણ તૂટેલ હાલતમાં કે ઉખડી ગયેલ હાલતમાં છે. તળાવની દુર્દશાના કારણો અંગે મળતી માહિતી મુજબ 3 વર્ષ અગાઉ તળાવના વોચમેનના મોત બાદ વડા તળાવ તેમજ તેની ફરતે બનેલ લાયન્સ ગાર્ડની દેખરેખ રાખવા માટે કોઈને મુકાયા નથી. દેખભાળ કરનાર કોઈ ન હોવાથી આ તળાવ અને તેની ફરતે આવેલ બગીચાની હાલત વધુ દયનીય બની છે. કરોડોના ખર્ચ છતાં તળાવની હાલતમાં કોઈ ફેર પડ્યો નથી. જોકે તળાવમાં તળાવ ફરતે બનેલ હાલમાં લાયન્સ ગાર્ડનના રિનોવેશનની કામગીરી ચાલી રહી છે, જે માટે હવે વધુ 15 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ રૂપિયા 8 લાખ ટોયલેટ અને બાથરૂમ બનાવવા માટે પણ મંજૂર કરાયા છે. ખેરગામના વાડ ગામે ખાનગી જમીનમાં થઈ રહેલ બાંધકામ સ્થળેથી 16,000ના સામાનની ચોરી. ખેરગામ તાલુકાના વાડ ગામ ખાતે એક ખાનગી જમીનમાં સ્વિમિંગ પુલ બનાવાઈ રહ્યો છે. આ કામગીરી દરમિયાન બાંધકામ સ્થળે રખાયેલ પ્લમ્બિંગના અંદાજે રૂપિયા 16,000ની કિંમતની સામગ્રીની ચોરી થઈ હોવાની અરજી જમીન માલિક દ્વારા ખેરગામ પોલીસને આપવામાં આવી છે. ખેરગામના સિદ્દીક શેખ દ્વારા તાલુકાના વાડ ગામે ઊંચા બેડા આંબાફળિયા ખાતે એક જમીન ખરીદી તેમાં સ્વિમિંગ પુલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ કામનો ઇજારો લેનાર ઇજારદારના પ્લમ્બરે બાંધકામ સ્થળે પ્લમ્બરિંગ કામ માટેની સામગ્રી રાખવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન પ્લમ્બર હિતેશભાઈ તેમનું કામ કરવા સ્થળ પર પહોંચતા તેમને ત્યાં રખાયેલ પ્લમ્બિંગનો સામાન નજરે ન પડતા આ સામાન ગુમ થયો હોવાનું જણાતા તેમણે જમીન માલિક અંગે જાણ કરતા તેમણે સ્થળ પર પહોંચી તપાસ કરતા ત્યાં રખાયેલ પ્લમ્બિંગનો સામાન, બોટમ પટ્ટી, ટોયલેટ ટબ વગેરે રૂપિયા 16,000ની જેટલાનો કિંમતનો સામાન સ્થળ પરથી ગુમ થયો હોવાનું જણાતા જમીન માલિક સિદ્દીક શેખે આ અંગે ખેરગામ પોલીસમાં ફરિયાદ અરજી આપી હતી, જેમાં તેમણે અગાઉ પણ 2024ની 16મી મેના રોજ તેમની સાઇટ બાંધકામ સાઇટ પરથી 45 જેટલી સેન્ટિંગ પ્લેટ ચોરાઈ હોવાની ફરિયાદ પોલીસમાં કરી હોવાનું જણાવી તેમની સાઇટ પરથી આ બીજી વાર ચોરી થઈ હોવાનું જણાવી યોગ્ય કાર્યવાહી કરી ચોરાયેલ ચીજો પરત મેળવવા આપવા માટે માંગણી કરી હતી. ખેરગામ પોલીસે ગત શનિવારે સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. નવસારીમાં એપેન્ડિક્સથી પીડાતા ગરીબ બાળકનું ઓપરેશન કરાવી જીવ બચાવાયો. નવસારી સ્ટેશનરી એસોસિએશનના પ્રમુખ રીતેશ શામવાનીએ એપેન્ડિક્સની બીમારીથી પીડાતા એક ગરીબ બાળકનું ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન કરાવી તેનો જીવ બચાવી માનવતાની મહેક પ્રસરાવી છે. શહેરના વિજલપુર વિસ્તારમાં રહેતા એક ગરીબ પરિવારનો 10 વર્ષીય બાળક એપેન્ડિક્સની બીમારીથી પીડાતો હતો. બાળકના પિતા પણ અકસ્માતમાં બંને પગ ગુમાવી દિવ્યાંગ બની ચૂક્યા હતા, જેઓ માંડ માંડ બે ટકના ભોજન પૂરતું રડી શકતા હતા.
બાળકની ગંભીર બીમારી અંગે નવસારી સ્ટેશનરી એસોસિએશનના પ્રમુખ રીતેશ ચામવાનીએ બાળકને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાવ્યો હતો, જ્યાં ડોક્ટર લાલા ચૌધરીએ માનવતા દાખવી તાત્કાલિક બાળકનું આયુષ્માન કાર્ડ બનાવી આપી તેનું ઓપરેશન કરાવી આપવામાં મદદ કરી હતી. બાળકના એપેન્ડિક્સના સફળ ઓપરેશન થકી બાળકને બચાવી લેવાયો હતો. આમ એક ગરીબ માસૂમ બાળકનો જીવ બચાવી શહેરના સેવાભાવી યુવાનોએ માનવતાની મહેક પ્રસરાવી છે. ખેરગામમાં બાબા સાહેબને 135મા જન્મદિને શ્રદ્ધાસુમન અર્પણ કરતા ધારાસભ્ય નરેશભાઈ પટેલ. ખેરગામ તાલુકા મથકે ભેરવી ચોકડી ખાતે ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની અર્ધ પ્રતિમાને માજી મંત્રી અને 176 ગણદેવી વિધાનસભાના ધારાસભ્ય નરેશભાઈ પટેલ તથા ખેરગામ તાલુકા ભાજપ મંડળના માજી પ્રમુખ સાથે તમામ હોદ્દેદારોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. બાબા સાહેબના સ્વપ્નને મોદી સરકાર સાકાર કરવા તેઓને વારસાને માન આપવા માટે 5 મહાવિકાસ કાર્યો સંપન્ન કરી રહી છે. એક જન્મભૂમિ, શિક્ષણભૂમિ, દીક્ષાભૂમિ, મહાપરિનિર્વાણ ભૂમિ અને મુંબઈ સ્થિત ચૈતન્ય ભૂમિ. ચીખલી હોસ્પિટલના ઉચાપત પ્રકરણના આરોપીની ઓનલાઈન ગેમિંગમાં પૈસા ગુમાવ્યાની કબૂલાત. ચીખલીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાંથી એક આઉટસોર્સિંગ કર્મચારી દ્વારા બોગસ બિલોને આધારે મોટી રકમની ઉચાપત કરવામાં આવી હતી. આ ગેરરીતિમાં ઓડિટમાં બહાર આવ્યા બાદ ઉચાપત કરનાર કર્મચારી વિરુદ્ધ નોંધાયેલ પોલીસ ફરિયાદને પગલે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીએ ઉચાપત કરેલ નાણાં ઓનલાઈન ગેમિંગમાં વાપરી નાખ્યા હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના આરએમઓ માલતીબેન પટેલે આ ગેરરીતિ અંગે સતીશ ભોઈ વિરુદ્ધ ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા ચીખલી પોલીસે આ પ્રકરણની તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે ઉચાપત પ્રકરણના આરોપી સતીશ ભોઈની અટકાયત કરી તેની પૂછપરછ કરવા સાથે હવે પોલીસ આરોપીના સહકર્મીઓની પણ પૂછપરછ કરી રહી છે. જો કે હજુ સુધી આ પ્રકરણમાં હોસ્પિટલના અન્ય કોઈ કર્મચારીની સંડોવણી બહાર આવી નથી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 37.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 22 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 100% તો સાંજે 32% નોંધાયું હતું. હવાની ગતિ 3.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।